વિદુર નીતિ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વિદુર નીતિના અત્યાર સુધીમાં આપણે સત્યાવીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે અઠ્યાવીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. જો વિદ્વાનો ઉપદેશ આપે પણ એ પ્રમાણે પાળે નહીં તો તેનું જ્ઞાન વ્યર્થ કહેવાય, કારણ કે બોલે છે પણ પાળતા નથી. જ્ઞાન હોય છતાં કરે નહીં તો તે નકામું છે. હંમેશા સત્સંગ, વાંચન, અનુભવીઓનો સહવાસ જરૂરી છે. રોજ ખાવું પીવું પડે છે. વાસણ થોડા દિવસ ન સાફ કરે તો મેલા થઈ જાય છે. બૃહસ્પતિ જેવાને પણ હંમેશા શાસ્ત્રના અધ્યયન વિના અને વૃદ્ધોની સેવા કર્યા વિના ધર્મ અર્થનું જ્ઞાન થતું નથી. ઊંડા સમુદ્રમાં પડેલ વસ્તુ નકામી ગણાય છે, તેમ જે કહ્યા પછી સાંભળતા નથી તેમ કરતા નથી તે નકામું ગણાય. જેણે ઇન્દ્રિયો જીતી નથી તેવાને શાસ્ત્રનું જ્ઞાન પણ નકામું કહેવાય. જેમ રાખમાં ઢોળેલું ઘી નકામું જાય છે તેમ આ બધું નકામું કહેવાય. બીજા પાસેથી ગુણદોષ સાંભળવા, પોતે પણ જોવું, તેની પરીક્ષા કરવી, સાથે બેસવાથી, સાથે પથારી કરવાથી, ઘણા દિવસ ભેળા રહેવાથી કોનો કેવો સ્વભાવ છે તેનો પરિચય મળી રહે છે. હે રાજન, બીજા આગળ વિનય નમ્રતા રાખવાથી અપકીર્તિ ધોવાઈ જાય છે અને કીર્તિ વધે છે. સંતોષથી લોભ નાશ પામે છે. પરાક્રમ રાખવાથી અનર્થ ટળે છે. ક્ષમા રાખવાથી ક્રોધ ટળે છે. સદાચાર રાખવાથી કુલક્ષણો ટળે છે. હે ભાઈ, કુળવાનની પરીક્ષા તો તેના વપરાશના પદાર્થો, ઘર, માતા, બીજાના સ્વાગત સત્કારની રીતિ, ઘરની રહેણી, રીતરિવાજ, તેમના ભોજન, વસ્ત્રો વગેરે ઉપરથી થાય છે. સાત્વિક, રાજસી કે તામસી વૃત્તિ છે, કદાચ જન્મ ઉચ્ચ જ્ઞાતિમાં હોય પણ આચરણ સારું ન હોય તો તે કુળવાન ન કહેવાય. ગુલાબમાં પણ કીડા હોય છે અને કાંટામાં પણ ગુલાબ હોય છે. સારા ઘરનો દીકરો હોય છતાં ચોરી, અનર્થ, પરસ્ત્રી સંગ, કજિયા કરતો હોય તો તેને કુળવાન કેમ કહેવાય? પણ ગરીબ કે વર્ણધર્મ પ્રમાણે અધમ કુળમાં જન્મ હોય ને તે સદ્ગુણી સદાચારી હોય, સરળ સ્વભાવ હોય, મર્યાદા લાજ શરમ રાખતા હોય, ખરાબ કામ કરતા અટકતા હોય તો તે કુળવાન કહેવાય છે. જે લોકો વિદ્વાનો, ડાહ્યા અને સમજુ માણસો પાસે બેસે છે ને તેની સેવા કરે છે, તે કહે તેમ કરે છે, તેની સાથે હેતભાવ રાખે છે, ધાર્મિક વૃત્તિવાળા છે, જેને મિત્રો સારા છે, વાણી મીઠી, સત્ય ને હિતકારી બોલે છે, જે આપણા સ્નેહી છે, વૈદ્ય છે, જેનામાં સંપ તથા ગુણ છે, તેવાનું ધ્યાન રાખવું જોઈએ અને તેનું પાલન કરવું જોઈએ. હે ભાઈ, પાંડવોમાં આ બધા ગુણો છે, તેને મદદ કરવાના બદલે તમે તેમના ભાગમાંથી કંઈ પણ આપતા નથી તો તમને શાંતિ ક્યાંથી રહે? જેનામાં આવા ગુણો છે તે જ્યાં રહે છે તે ગામ, સમાજ, સંસ્થા કે રાષ્ટ્ર બધા જ રૂડા ને રૂપાળા દેખાય છે, તેનાથી આબરૂ વધે છે. બંનેના મન એક હોય, એકને જે વાત ગમે તે બીજાને ગમે, વિચાર રુચિ એક હોય, બંનેને અરસપરસ દૃઢ વિશ્વાસ હોય, દેહ જુદો પણ જીવડો એક છે. જેમ વેલ તરુને વીંટાણી તેમ રહેતા હોય, ગુપ્ત વિચારો મંત્રણા એક હોય, દુઃખમાં એકબીજાને મદદ કરતા હોય તેવાની મિત્રતા નાશ પામતી નથી.
તો અહીંયા વિદુર નીતિનો અઠ્યાવીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ઓગણત્રીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.